સુરત શહેરના સચિન ખાતે આવેલા સરકારી અનાજના ગોડાઉન પરથી આચરવામાં આવેલા અનાજ ચોરી કૌભાંડમાં સુરત પોલીસ કમિશનર દ્વારા ક્રાઇમ બ્રાન્ચની એસઆઈટીની રચના કરાઈ છે, જે સરકારી અનાજનું કાળાબજાર કરનારો પર લગામ લગાવશે તેવું લાગી રહ્યું છે. સુરતમાં ગરીબોને સરકાર દ્વારા અપાતા અનાજની દુકાનદારો અને વચેટિયાઓ મળીને ખાયકી કરતા હતા, જે કૌભાંડ દિવાળી પહેલા સામે આવ્યું હતું અને સુરતના સચિન ખાતે આવેલા સરકારી અનાજના ગોડાઉનમાં પોલીસ ફરિયાદો પણ નોંધાઈ હતી. હવે આ અનાજ કૌભાંડને લઈને સુરત પોલીસ કમિશનર દ્વારા ક્રાઇમ બ્રાન્ચની સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમ એટલે કે એસઆઈટીની રચના કરાઈ છે. સચિન સરકારી અનાજના ગોડાઉન પરથી એક કરોડ છત્રીસ લાખ રૂપિયાના અધધધ કહી શકાય તેવા સરકારી ઘઉં, ચોખા, તુવેરદાળનો જથ્થો સગે વગે કરાયો હતો, જે ભોપાળામાં મામલતદારે બે અલગ અલગ ફરિયાદ નોંધાવ્યા બાદ આરોપીઓની ધરપકડ કરાઈ હતી. હવે આ કૌભાંડ મામલે સીટની રચના કરાતા અન્ય અનાજ માફિયાઓમાં ફફડાટ જોવા મળ્યો છે.
सचिन विस्तार में एक सरकारी अनाज के गोडाउन पर चेकिंग करने पे ये पाया गया कि वहाँ जो अनाज गरीब लोगों के लिए था उसका दुरुपयोग हो रहा था। उसमें एक फरियाद पुलिस द्वारा रजिस्टर की गई थी, जिसकी तपास सचिन पुलिस कर रही थी, लेकिन इस केस की इम्पोर्टेंस को देखते हुए, इसकी संवेदनशीलता को देखते हुए ये तपास अभी क्राइम ब्रांच सूरत को दे दी गई है और वो उसके सभी पासे की तपासनी कर रही है। मुझे पूरा विश्वास है इसमें जिस जिस आदमी की भागीदारी होगी इस गुनाह में, उन सभी के विरुद्ध में कायदे के मुताबिक एक्शन लिया जाएगा।
સુરતના સચિન ખાતે આવેલા સરકારી અનાજના ગોડાઉન પરથી અનાજ સગે વગે કરનારો સામે પોલીસે તપાસ શરૂ કરી છે, પરંતુ વરાછા ખાતે આવેલા અનાજના ગોડાઉન પર પણ તપાસ થાય અને સાથે દરેક સસ્તા અનાજની દુકાનો પર પણ તપાસ થાય તો ભોપાળા બહાર આવે જેમાં કોઈ બે મત નથી. અઝહર કુર્સી સાથે પ્રકાશવાળા.